ડભોઇ દયારામ શાળામાં બાળકોને ઋતુ જ્ઞાન આપવા હેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈને નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં આજે વર્ષા ઋતુ અંતર્ગત રેની ડેની ઉજવણી કરવામાં આવી. શાળાના તમામ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓએ આજે ભૂરા કલરના કપડાં પહેરી આ દિવસની ઉજવણીમાં ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના તમામ બાળકોને ભૂરા રંગની ચોકલેટ આપી શાળાના મુખ્ય શિક્ષિકા આશાબેન કાપડિયાના માર્ગદર્શન હેઠળ વર્ષા ઋતુમાં વરસાદનું મહત્ત્વ સમજાય તે રીતે કેટલાક બાળકોએ વક્તવ્ય રજૂ કર્યું હતું, તો કેટલાક બાળકોએ કેટલાક નૃત્ય પણ રજૂ કર્યા હતા. આ રીતે બાળકો તેમજ શિક્ષિકા બહેનો દ્વારા આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો.
નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં આજરોજ વર્ષા ઋતુ અંતર્ગત રેની ડેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષિકા બહેનોએ ભૂરા રંગના કપડાં પહેર્યા. શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના તમામ બાળકોને ભૂરા રંગની ચોકલેટ આપી. કેટલાક વિદ્યાર્થીઓએ વરસાદનું મહત્ત્વ સમજાવતા કેટલાક વક્તવ્ય રજૂ કર્યા, તેમજ વિદ્યાર્થીઓએ વર્ષા ઋતુ થીમ પર ડાન્સ પણ રજૂ કર્યા. આ જ રીતે શાળામાં આજે જે વરસાદનું મહત્ત્વ સમજાવતા જે ઉજવણી ઉજવવામાં આવી હતી, તેમાં વિદ્યાર્થીઓ અને બાળકોએ ખૂબ સરસ રીતે સહકાર આપીને આજનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.